સુરેન્દ્રનગરમાં મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલને હસ્તે રૂપિયા છસો છન્નું પોઈન્ટ પચીસ કરોડના બાર વિકાસ પ્રકલ્પોના લોકાર્પણ ખાતમુહૂર્ત કરાયા. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે આજે સુરેન્દ્રનગરમાં પાણી તથા સિંચાઈને લગતા રૂપિયા છસો ને ચોસઠ કરોડના વિકાસ કામો તથા અન્ય વિભાગોના મળી કુલ રૂપિયા છસો છન્નું પોઈન્ટ પચીસ કરોડના બાર વિકાસ પ્રકલ્પોના ઈ ખાતમુહૂર્ત તથા ઈ લોકાર્પણ કર્યા. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલે આનંદ ભુવન, સુરેન્દ્રનગર ખાતે યોજાયેલી જનસભાને સંબોધિત કરતા જણાવ્યું કે એક સમયે સુરેન્દ્રનગર, ઝાલાવાડ અને સૌરાષ્ટ્ર પંથક પાણીની મોટી સમસ્યાનો સામનો કરી રહ્યો હતો. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ અપૂરતા પાણીવાળા વિસ્તારોને પાણીદાર બનાવવાનો સંકલ્પ કરીને સૌની યોજના સુજલામ સુફલામ યોજનાને કેનાલ નેટવર્ક દ્વારા છેવાડાના વિસ્તારો સુધી પાણી પહોંચાડ્યું. ગામે ગામ પાણી પહોંચાડવાની વડાપ્રધાનશ્રીની નેમને ગુજરાત સરકાર સતત આગળ વધારી રહી હોવાનું જણાવ્યું હતું. વધુમાં કહ્યું કે કુલ બસો ને રૂપિયા છસો છન્નું કરોડના વિકાસ કામોના લોકાર્પણ ખાતમુહૂર્તમાંથી રૂપિયા છસો ચોસઠ કરોડના કામો તો સુરેન્દ્રનગર જિલ્લામાં એકલા પાણી અને સિંચાઈના પાણીની સુવિધા માટે જ છે. આજરોજ મુખ્યમંત્રીશ્રીએ પોતાના સુરેન્દ્રનગર પ્રવાસ દરમિયાન લીમલી ગામ ખાતે લીમડી ગામ ખાતે નર્મદા જળ સંપત્તિ પાણી પુરવઠા વિભાગના રૂપિયા બસો ને અઢાર કરોડને ખર્ચે ચુમ્માલીસ ગામોને સિંચાઈનું પાણી પૂરું પાડવાના કાર્યનું ખાતમુહૂર્ત કર્યું હતું કે જ્યાં તકતી અનાવરણ પ્રસંગે મુખ્યમંત્રીશ્રીએ શાસ્ત્રોક્ત વિધિથી કળશ પૂજન કર્યું. આ તકે મુખ્યમંત્રીશ્રીએ રામજી મંદિર તથા શેખવા પીરદાદાના મંદિરે દર્શન કર્યા હતા અને ત્યારબાદ ગામ લોકોનું અભિવાદન ઝીલ્યું. બાદમાં મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ સુરેન્દ્રનગર પધાર્યા હતા. અહીંથી તેમણે કુલ મળીને રૂપિયા એકસો પંદર પોઈન્ટ ઓગણીસ કરોડના ત્રણ કામોના એ લોકાર્પણ તથા રૂપિયા પાંચસો એક્યાસી પોઈન્ટ છ કરોડના નવ કામોના ઈ ખાતમુહૂર્ત કર્યા. આ તકે પ્રવાસન મંત્રી મુળુભાઈ બેરા, પાણી પુરવઠા મંત્રી કુંવરજીભાઈ બાવળિયા, સાંસદ ચંદુભાઈ સિહોરા, નાયબ મુખ્ય દંડક જગદીશભાઈ મકવાણા, જિલ્લા પંચાયત પ્રમુખ હરિકૃષ્ણભાઈ પટેલ, ધારાસભ્ય કિરીટસિંહ રાણા, શામજીભાઈ ચૌહાણ, પ્રકાશભાઈ વરમોરા, પુરુષોત્તમભાઈ પરમાર, જિલ્લા ભાજપ પ્રમુખ હિતેન્દ્રસિંહ ચૌહાણ, પૂર્વ કેબિનેટ મંત્રી આઈ કે જાડેજા સહિતના પદાધિકારીઓ સહિતના વરિષ્ઠ અધિકારીશ્રીઓ તેમજ મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા. દર્શન મિસ્ત્રી, સુરેન્દ્રનગર.